ડીસામાંથી રૂપિયા ત્રણ પોઈન્ટ ચોત્રીસ લાખનો દારૂ ભરેલી કાર ઝડપી પાડતી સ્ટેટ મોનિટરિંગ સેલ. ખોટી નંબર પ્લેટ લગાવી દારૂની હેરાફેરીનું કારસ્તાનને ખુલ્લું પાડતી સ્ટેટ મોનિટરિંગ સેલ. ડીસા ગવાડી ગામ રોડ ઉપર પસાર થઈ રહેલી કારનો પોલીસે પીછો કર્યો હતો, જે આગળ જતા દિવાલ સાથે અથડાઈને ઊભી રહી ગઈ હતી. પોલીસે તલાશી લેતા અંદરથી રૂપિયા ત્રણ પોઈન્ટ ચોત્રીસ લાખનો વિદેશી દારૂ મળી આવ્યો હતો. દરમિયાન કારની નંબર પ્લેટ ખોટી હોવાનું પણ સામે આવ્યું હતું. આ અંગે ચાલકની અટકાયત કરી ચાર શખ્સો સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ડીસા પુલ નીચે પોલીસે ઇનોવા ગાડી number G J one H X four two six ફાઇવનો પીછો કર્યો હતો, જેના ચાલકે ગાડી ભગાવી મૂકી હતી અને આગળ જતા દિવાલ સાથે અથડાઈને તે ઊભી રહી ગઈ હતી. પોલીસે રૂપિયા ત્રણ લાખ ચોત્રીસ હજાર પાંચસોની વિદેશી દારૂની બોટલ નંગ નવસો ને છન્નું મળી આવી હતી. કારનો સાચો નંબર જીજે ચૌદ A B five four nine three હોવાનું પણ સામે આવ્યું છે. પોલીસે કાર ચાલક જાલોરનો રવિન્દ્ર માનારામ બિશ્નોઈની અટકાયત કરી હતી. આ સાથે જુઓ રાજેશ મંગલે સાથે SURAT EXPRESS NEWS CHANNEL.